Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં વોર્ડ નંબર 6ના મહિલા કાઉન્સિલર હેમિષાબેન ઠક્કર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ડોર ટુ ડોર કચરાની ગાડીના ઇજારેદારને બ્લેકલિસ્ટ કરવાની કાઉન્સિલર હેમિષાબેન ઠક્કરે માંગ કરી હતી. ડોર ટુ ડોર કચરાની ગાડીને લઈને અનેક વિવાદ જોવા મળી રહ્યા છે. થોડા સમય પહેલા જ વોર્ડ નંબર 2માં ડોર ટુ ડોર કચરાની ગાડી ચાલકે એક બાળકને અડફેટે લેતા બાળકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ પણ સ્થાનિક કાઉન્સિલરે કચરાની ગાડીના ઇજારેદારને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી. ત્યારે આજે ફરી એકવાર કાઉન્સિલર હેમિષાબેન ઠક્કરે સ્થાયી સમિતિની બેઠકમાં આ ઇજારેદારને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ કરી હતી. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજ રોજ પાલિકાની મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હેમિષાબેન ઠક્કર દ્વારા ડોર ટુ ડોરના ઇજારેદારને બ્લેકલિસ્ટ કરવાની માંગ સાથે કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. ગત થોડા દિવસો પહેલા ઝોન 2માં ડોર ટુ ડોર કચરાની ગાડીએ એક બાળકને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. આવા બનાવને અગાઉ એક ડોર ટુ ડોર ગાડીને લીધે બનાવ બન્યો છે, ત્યારે આ ઇજારેદારને બ્લેકલિસ્ટ કરવાની માંગ અગાઉ પણ કાઉન્સિલર દ્વારા પત્ર લખીને કરવામાં આવી છે. ત્યારે આજની બેઠકમાં પણ કમિશનરને આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન કમિટીના સભ્યો સામે મૂકવામાં આવે તે બાબતની પણ રજૂઆત કરવામાં આવી હતી.
આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનરશ્રી સમક્ષ જે થોડા દિવસ પહેલાં ઉત્તર ઝોનમાં ડોર ટુ ડોરની ગાડીથી એક બાળકનું એક્સિડન્ટ થઈને એનું મૃત્યુ થયું હતું, એના બાબતે કમિશનર સાહેબને પત્ર લખીને પણ અમે જાણ કરી હતી કે આ ઇજારદારને તાત્કાલિક લેવલ પર બ્લેકલિસ્ટ કરવામાં આવે. આજે ફરી વખત પણ કમિશનર સાહેબને એ વિષયની રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે અને એની પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેથી આવો બનાવ ભવિષ્યમાં Vadodara શહેરમાં બને નહીં. અને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે પણ આજે કમિશનર સાહેબ સાથે ડિસ્કશન કરી કે પ્રોજેક્ટની પ્રેઝન્ટેશન પણ અમારા સૌ સ્ટેન્ડિંગના સભ્યો સમક્ષ મૂકે, જેથી અમારા પણ જે પણ વિચારો હોય, ઓપિનિયન હોય, જે પણ સલાહ સૂચનો હોય એ અમે પણ આપી શકીએ અને Vadodara શહેરમાં જે આવી પૂરની પરિસ્થિતિ ફરી નિર્માણ ન પામે એના માટે બી જે પણ આયોજન કરવાનું છે એના માટે પ્રેઝન્ટેશન માટે અમે કમિશનર સાહેબ સમક્ષ રજૂઆત કરી છે.
શું લાગે?